ચોટીલામાં નીકળેલી તિરંગા યાત્રામાં બાળકોએ સાવરકર અને સુભાષચંદ્ર બોઝના ચિત્રવાળી ટી શર્ટ પહેરી હતી. કોંગ્રેસે તમામ બાળકોની ટી શર્ટ ઉતરાવીને ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે ગુજરાતમાં ગાંધી અને સરદાર ભૂલાયા છે. Police, fire brigade, home guards અને સિવિલ ડિફેન્સ અને સુધારાત્મક સેવાઓને કુલ 1037 કર્મચારીઓને સ્વતંત્રતા દિવસ 2024ના અવસર પર વીરતા અને સેવા મેડલ માટે પસંદ કરવામાં આવ્યા છે. બનાસકાંઠા એલસીબી પોલીસે રાજસ્થાન તરફથી દારૂ ભરીને આવી રહેલી કારને ડીસા મંડળ હાઈવે પર ઝડપી લીધી હતી. પોલીસે દારૂ સહિત કુલ રૂપિયા 3 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને બે શખ્સોની અટકાયત કરી છે. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં શિકારની શોધમાં નીકળેલા સિંહોની લટાર જોવા મળી. સાવરકુંડલાના થોરડી ગામ નજીક સાવજ અને શ્વાન વચ્ચે લડાઈ સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. સુપ્રીમ કોર્ટે બીસીસીઆઈ સાથે આ કંપનીને રૂપિયા 158.9 કરોડના લેણાની પટાવટને મંજૂરી આપતા ઇન્સોલ્વન્સી એપેલેટ ટ્રિબ્યુનલના આદેશ પર રોક લગાવી દીધી છે. અગાઉ ટ્વિટર તરીકે ઓળખાતું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ આજે ફરી એકવાર ડાઉન થયું છે. એક્સ ડાઉન થતાની સાથે જ વિશ્વભરમાં તેનો ઉપયોગ કરનારા વપરાશકર્તાઓને પોસ્ટ કરવામાં સમસ્યાનો સામનો કરવો પડ્યો. જમ્મુ કાશ્મીરમાં આતંકીઓને ખતમ કરવા માટે સેનાનું ઓપરેશન ચાલુ છે. આ દરમિયાન ડોડામાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચેની અથડામણમાં સેનાના એક કેપ્ટન શહીદ થયાના સમાચાર છે. પીઆર શ્રીજેશે પેરિસ ઓલિમ્પિક 2024 બાદ નિવૃત્તિ લઈ લીધી છે. હવે હોકી ટીમ ઇન્ડિયાએ પણ મોટો નિર્ણય લીધો છે. શ્રીજેશની જર્સી નંબર 16ને રિટાયર કરી દીધી છે. ઉત્તર પ્રદેશના બરેલી જિલ્લામાં ખોટી સુનતને કારણે 1.5 મહિનાના નવજાત બાળકનું મૃત્યુ થયું છે. આરોપ છે કે સાદિકના પુત્રની કબીરે સુનત દરમિયાન બાળકની ખોટી નસ કાપી દીધી હતી. પેરિસ ઓલિમ્પિકમાં ડબલ મેડલ જીતીને ઇતિહાસ રચનાર ભારતીય શૂટર મનુ ભાકરે ચંદુ ચેમ્પિયન ફિલ્મ જોઈ છે. ફિલ્મ જોયા બાદ તેણે કાર્તિકના વખાણ કરતી એક પોસ્ટ પણ શેર કરી છે.